ગુજરાતમાં એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થવાને કારણે મધ્ય દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. તેમાં ગઈકાલથી જ વરસાદના બીજા રાઉન્ડની શરૂઆત થઈ ચૂકી છે. ગુજરાતમાં કઈ જગ્યાએ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. હવામાન વિભાગની સપ્ટેમ્બર માસની આગાહી અનુસાર ગુજરાત રાજ્યના વિવિધ ભાગમાં સામાન્ય કરતાં વધુ વરસાદ રહેશે. તેમાં પણ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની શક્યતાઓ છે. સપ્ટેમ્બર માસમાં સામાન્ય કરતાં વધારે વરસાદની શક્યતાઓ છે. આ ઉપરાંત આ વર્ષે ચોમાસું પણ લાંબુ ચાલે તેવી સંભાવનાને પગલે ઓક્ટોબર મહિનામાં પણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદની શક્યતા છે. 3થી 10 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાત રાજ્યના વિવિધ ભાગોમાં હળવાથી લઈને અત્યંત ભારે વરસાદ વરસી શકે તેવી શક્યતાઓ છે. તેમાં પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આ 7 દિવસ દરમિયાન અત્યંત ભારે વરસાદની સંભાવના છે. જ્યારે પૂર્વ મધ્ય ગુજરાતના ભાગોમાં પણ અતિ ભારે કરતાં વધુ વરસાદ વરસી શકે છે. તેવામાં દક્ષિણ ગુજરાતની નદીઓ ફરી એકવાર પૂરની સ્થિતિ સર્જાય તેવી સંભાવના છે. જ્યારે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં જરૂરિયાત મુજબનો વરસાદ વરસી શકે છે, એટલે કે આ ભાગોમાં સામાન્ય વરસાદ રહેશે. સપ્ટેમ્બર મહિનાના પ્રથમ સપ્તાહમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં હળવાથી ભારે વરસાદ થઈ શકે છે, જ્યારે મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓ છે. વરસાદી આગાહીને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા શું આગાહી કરવામાં આવી છે તે પણ સાંભળો.
ખાસ કરીને જે 3થી 9 સપ્ટેમ્બરના વરસાદની વાત કરવાની છે. આમ જોવા જઈએ તો આ રાઉન્ડ છે એ પણ રાજ્યના ઘણા બધા વિસ્તારોને કવર કરશે, એટલે કે લગભગ 60થી 65% વિસ્તાર બની શકે છે. 65% કરતાં પણ થોડાક વિસ્તારો વધી શકે છે. પણ અહીંયા આપણે જોવાનું એ છે કે આ બંગાળની ખાડી તરફથી આવતું લો પ્રેશર છે. જોકે આ લો પ્રેશરને કારણે ગુજરાતની અંદર જે વરસાદ પડવાના છે એમાં જે ગયા રાઉન્ડમાં એટલે કે ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં જે રાઉન્ડ પડ્યો હતો એટલો તીવ્રતાવાળો અને એટલા વિસ્તારોની દ્રષ્ટિએ નહીં હોય, એટલામાં વિસ્તાર પણ થોડાક એનાથી ઓછા હશે અને તીવ્રતા પણ ઓછી હશે. ગયા રાઉન્ડમાં તો ભારેથી અતિ ભારે વરસાદ નોંધાયા છે, અનેક જગ્યાએ અતિવૃષ્ટિને કારણે ઘણા બધા નુકસાન પણ જોવા મળ્યા છે. એટલો ભારે વરસાદ આ રાઉન્ડની અંદર નહીં હોય, પણ હા, એક ચોક્કસથી છે કે આમાં પણ મધ્યમથી ભારે અને એક બે સેન્ટરની અંદર અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. આમ જોવા જઈએ તો આજે 2 સપ્ટેમ્બર થઈ ગઈ છે અને આ જે બંગાળની ખાડી તરફથી આવતું લો પ્રેશર છે એ થોડુંક મજબૂત છે, બની શકે કે હજુ પણ મજબૂત બનીને ડિપ્રેશનની કેટેગરી સુધી જઈ શકે છે. અને આ જે વરસાદની સિસ્ટમ છે આ 3થી 9 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતને અસર કરવાની છે. છતાં આજે 2 તારીખે પણ ઉત્તર ગુજરાતના અમુક ભાગો છે, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના હવામાનમાં પલટો જોવા મળ્યો છે. ખાસ કરીને વધારે પલટો આજની તારીખે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારના જે આપણા ગુજરાતના જિલ્લાઓ છે એમાં જોવા મળ્યો છે. એમાં અનેક જગ્યાએ વધારે પડતા ઘાટા વાદળ અને અનેક જગ્યાએ સામાન્યથી મધ્યમ વરસાદો પણ નોંધાયા છે. અને આ વરસાદમાં આવતીકાલથી થોડોક વધારો થઈ શકે છે. આવતીકાલે 3 તારીખથી આ વરસાદની જે શરૂઆત થશે એમાં આવતીકાલે વિસ્તારની દ્રષ્ટિએ જોવા જઈએ તો ઉત્તર ગુજરાતનું પાટણ, મહેસાણા હોય અથવા તો ગાંધીનગર, અમદાવાદ, આણંદ, નડિયાદ, બરોડા, છોટાઉદેપુર, રાજપીપળા હોય, દાહોદ, ગોધરા, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ છે અને એની સાથોસાથ ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી અને કચ્છનો રાપર તાલુકો છે. આટલા વિસ્તારોની અંદર આવતીકાલે 3 સપ્ટેમ્બરના રોજ વરસાદની તીવ્રતા થોડીક જોવા મળશે અને આ વિસ્તારોમાં વરસાદ છે એ આવતીકાલે વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે. જોકે આ વિસ્તારો જે મેં આપને નામ જણાવ્યા છે એ વિસ્તારોમાં તો અત્યારે શક્યતાઓ વધારે દેખાય છે. આવતીકાલે વરસાદની વધારે શક્યતા એટલે વરસાદ પડવાની શક્યતાઓ અતિ તીવ્રતા સાથે નહીં, પણ સામાન્યથી મધ્યમને 1-2 સેન્ટરમાં ભારે વરસાદ પડી જાય તેવી શક્યતાઓ આજે દેખાઈ રહી છે. આ વિસ્તારોને બાદ કરતા બીજા અન્ય વિસ્તારો હશે એમાં પણ એકંદરે હળવાથી મધ્યમને કોઈ જગ્યાએ છૂટાછવાયા વરસાદો છે નોંધાશે. જોકે આ વરસાદ છે એક સાથે સાર્વત્રિક એક જ દિવસમાં જોવા નહીં મળે. બની શકશે કે 3થી 9 સપ્ટેમ્બરનું સેશન છે એ સેશન દરમિયાન કે 2-5 જિલ્લામાં આજે પડ્યો હશે, 2-5 જિલ્લામાં આવતીકાલે પડે, 2-5 જિલ્લામાં એના પછીના દિવસે પડે, એમ રોજ અલગ અલગ જિલ્લાઓનો વારો આવતો રહેશે. પણ 9 સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના 65% અથવા તો એનાથી પણ વધારે વિસ્તારોમાં આ વરસાદ નોંધાઈ શકે છે.
આજની આગાહીની વાત કરવામાં આવે તો સુરત અને ભરૂચમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો બોટાદ, ભાવનગર, આણંદ, વડોદરા, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ રાજકોટ, અમરેલી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ અને છોટાઉદેપુરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જો કે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા કહેવામાં આવ્યું છે, આ વખતે બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સર્જાયું છે તેના કારણે અગાઉ જે પ્રકારે વરસાદી વાતાવરણ જોવા મળ્યું હતું તેના કરતાં ઓછું જોવા મળી શકે છે. ગુજરાતમાં એક સાથે 4 સિસ્ટમ સક્રિય થવાથી અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મોડી રાત્રે ભરૂચના વાલિયામાં આબ ફાટ્યા હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ હતી, કારણ કે 14 કલાકમાં 12 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો, જેથી અનેક ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા. તેમજ નદી નાળાઓ પણ છલોછલ થઈ ગયા હતા. બીજી તરફ છેલ્લા 24 કલાકમાં રાજ્યના 183 તાલુકામાં વરસાદ વરસ્યો છે. મોડી રાત્રે નડિયાદ, પાટણ, મહેસાણા, બનાસકાંઠા સહિતના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો હતો. ઉલ્લેખનીય છે કે આજે પણ હવામાન વિભાગ દ્વારા ભરૂચ અને સુરતમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેથી સ્થિતિ વધુ વણસવાની પૂરી શક્યતા છે. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.